બ્રહ્માકુમારી બહેનો દ્વારા વાગરા ડેપોના કર્મચારીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. બ્રહ્માકુમારી બહેનો દ્વારા વાગરા ડેપોના કર્મચારીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. બ્રહ્માકુમારી વાગરા દ્વારા વાગરા એસટી ડેપોના કર્મચારીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારી ચૈતાલીબહેન દ્વારા સૌ કર્મચારીઓને રાખડી બાંધી રાખડીના પર્વ પાછળના ઉદ્દેશ્યનું મહત્વ સમજાવ્યું હતું. બીકે ચૈતાલીબહેને સૌને જણાવ્યું કે વર્તમાન સમયમાં જે વિકૃત પરિસ્થિતિ ચાલી રહી છે, એવામાં પરમાત્મા જ આપણી સાચી રક્ષા કરી શકે તેમ અને રાખડીના એ પરમાત્માનું સુરક્ષા કવચ કહી શકીએ. આ કાર્યક્રમમાં વાગરા ડેપોના મેનેજર હાજર રહીને કાર્યક્રમની સહાયના કરી હતી તથા બ્રહ્મકુમારી ચૈતાલી બહેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે એક બેનને જ રક્ષાની જરૂર છે કે સંસારના પ્રત્યેક વ્યક્તિને રક્ષાની જરૂર છે? સંસારના પ્રત્યેક વ્યક્તિને રક્ષાની જરૂર છે. શેની રક્ષાની? આજે જે સમય ચાલી રહ્યો છે, જેને આપણે કહીએ છીએ કલયુગ, કલયુગ કહીએ છીએ. અને કલયુગની અંદર આપણે જોઈએ છે અતિ ભ્રષ્ટાચાર, અતિ દુરાચાર, અતિ પાપ, અતિ તણાવ, અતિ ચિંતા, આ બધું શું થતું જાય છે? વધતું જાય છે. તો એ બધાથી બચવા માટે આપણે પોતાના જીવનને પરમાત્માને યાદ કરીને સુરક્ષિત રહી શકીએ એ બ્રહ્માકુમારી સંસ્થા મેસેજ આપે છે. રક્ષાબંધન એટલે કે આ તહેવારની પાછળ બે વસ્તુ છે. એક તો આ તહેવાર એ શુદ્ધતાનું પ્રતીક છે. આ તહેવાર આપણ આપણા વિચારોને, આપણા જીવનને શુદ્ધ રહેવાનું શીખવાડે છે. અને બીજું કે જ્યારે જ્યાં પેલું કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જ્યાં વિચારોમાં શુદ્ધતા હશે, વિચારોમાં સ્વચ્છતા હશે, ત્યાં જ ભગવાનને આપણે યાદ પણ કરી શકશું, ત્યાં જ ભગવાનનો વાસ પણ થશે. નહીં તો ભલે બેઠા હોઈએ ભગવાનને યાદ કરવા, ભગવાનની બંદગી કરવા, પણ આપણું મન ત્યાં એકાગ્ર, કારણ કે સ્વચ્છતા જ નથી. જુઓ, અહીંયા પણ કેટલી બધી જગ્યા પર આપણે રાખ્યું છે લખીને કે સ્વચ્છતા રાખો, સ્વચ્છતા રાખો.